દુઃખ હરણી માં તું કુળદેવી, માળી કરણી કર સહાય, માળી જાહેર જગમાં તું તો જોગણી, માળી bhichari તું સુખકાર. કે પુત્રના બંધાવે પારણા અને આપે સુખ અપાર, પણ ભક્તોની ભીડ રહે સદા, માં bhichari તું સુખકાર. નમસ્કાર દર્શક મિત્રો, આજે ફરી તમારી સાથે એક નવા ઇતિહાસ સાથે હું ગોપી વસરા, BS9 TV news. દુવા કામ ન કરે ત્યારે દવા યાદ આવે, પણ જ્યારે દવા કામ ન કરે ત્યારે દુવા યાદ આવે. અને એમાં પણ તમારી મીઠાની માનતાથી અથવા તો લપસણી ખાવાથી તમારા દુઃખ દૂર થાય એ વાત માનો છો? તો આજે એવી જ એક વાત તમારી સમક્ષ લઈને આવી છું. રંગીલા rajkotની ભાણ એટલે નાનું અને રૂડું એવું bhichari gaam, જ્યાં માં bhichari પોતે સ્વયં સાતે બહેનો અને તેના ભાઈ સાથે અહીં સાક્ષાત પૂજાય છે. સોયાબાટી જેના પિતા અને માલુઆઈ જેના માતા, એવા ચારણ કુળના દીકરી માં bhichari. અને તે મુખ્ય વિશેષ વાત તો એ છે કે માં bhichari અને એની સાતે બહેનો, એટલે કે bhichari ગામે ભીચરીમાં, સુંદરી ગામે સુંદરીમાં, રખાઈ ગામે રખાઈમાં, કાતરોડી ગામે કાતરોડીમાં, કરમાઈ ગામે કરમાઈમાં અને પીઠળ ગામે પીઠળમાં. આમ સાતે બહેનોના નામ ઉપરથી સાત ગામ છે અને એ સાતેય ગામે માતાજી સ્વયં સાતે બહેનો સાથે પૂજાય છે. માં ભીચરીના મંદિરની સાવ બાજુમાં માં આવડ, જે ખોડિયારમાંના બેન છે તે રિસાઈને બેઠા, એટલે કે રિસાયેલા આવડ તરીકે પૂજાય છે. અહીં મંદિરે દર્શન કરવા આવનારા તમામ શ્રદ્ધાળુઓએ આવડમાના મંદિરે દર્શન કરવા આવવું છે એવી એક માન્યતા રહી છે. અને આવડમાના મંદિરની જ બાજુમાં વાત કરવામાં આવે તો એક પથ્થર છે, જ્યાં એક લસરપટ્ટી રાખેલી છે, એક લપસણી છે, જ્યાં એવું માનવામાં આવે છે કે જે કોઈ શ્રદ્ધાળુને કોઈ પણ સમસ્યા હોય અથવા તો કોઈ પણ પ્રશ્ન હોય તો એનું નિરાકરણ તેની માનતા રાખે અને પૂર્ણ થયા પછી એ લપસણી આવી અને 7 વખત ખાવી જરૂરી છે. અને 7 વખત લપસણી ખાયાથી તેના તમામ રોગો દૂર થાય છે અને તેના તમામ પ્રશ્નોનું નિરાકરણ આવે છે. માં ભીચરીના મંદિરે પ્રવેશતાની સાથે અહીં એક બોર્ડ મારેલો છે, જેમાં તમામ પ્રકારના ધોળા ડાઘ, કાળા ડાઘ, મસા, હરસ, ખસ, ખરજવું, ખંજવાળ, રહોળી, આંખનો દુખાવો, કાનનો દુખાવો, માથાનો દુખાવો, પગનો દુખાવો, કમરનો દુખાવો, વા, પથરી, કપાસી, એપેન્ડિક્સનો દુખાવો, આ કોઈ પણ પ્રકારના રોગ જો તમે ખાલી માત્ર મીઠાની કોથળીની માનતા કરો છો તો તમારા રોગોનું નિવારણ આવે છે તેવી આ માન્યતા રહી છે. અને ઘણા લોકોએ અહીં પોતાની માનતા ચડાવવા પણ આવે છે અને જેમના તમામ કાર્યો માતાજીએ પૂર્ણ પણ કર્યા છે. અને એવું પણ કહેવામાં આવે છે કે આ મંદિરની અંદર માતાજી જે કોઈ પણ નિસંતાન હોય તે અહીંયા આવી અને જો બાળકોની માંગણી કરે છે તો તેને માતાજી સંતાન પ્રાપ્ત કરે છે, જેના પ્રમાણ રૂપે માતાજીના મંદિરની અંદર મૂકેલા તમામ ફોટાઓ સાક્ષી છે. હવે આપણી સમક્ષ મંદિરના પૂજારી શ્રી પિન્ટુ બાપુ ગોંડલિયા જોડાય છે. તો હું સૌપ્રથમ બાપુ તમને એ પૂછીશ કે ભીચરીમાનું મંદિર કેટલા સમયથી સ્થાપિત છે અને કેટલા સમયથી માતાજી પૂજાય છે?
આ લોકવાયકા bhichari માતાજીના મંદિરની આદિ અનાદિકાળથી છે, પાંડવો વખતની, કે જે તે વખતે દ્રૌપદીનો સ્વયંવર થયો, તરણેતરમાં અર્જુને મછરેત કર્યો, માછલીની આંખ વીંધી અને સ્વયંવર થયા ત્યારે અહીંયા દર્શન કરવા આવ્યા હતા અને તપસ્યા કરતા હતા. આટલી જૂની લોકવાયકા છે. તો એ વાતને 5500 વર્ષ થયા.
બાપુ, માતાજીનો મતલબ કેટલા સમયથી અને આ માતાજી છે કોણ ભીચરીમાં અને કેટલા સમયથી આનું જે કહેવાય કે પૂજાય છે કે જે કાંઈ એની વાત છે, શું ઇતિહાસ છે?
જે રીતે મામડિયા ચારણના ઘરે સાત જોગમાં અવતાર લે છે, એ જ રીતે સોયાબાટી ચારણનું વાંજે મેળું ભાંગવા ભોલેનાથના વચનને ખાતર સાત જોગમાં અવતાર લે છે. સાતે માતાજીના નામ ઉપરથી અલગ અલગ સાત ગામના નામ પડે છે. જેમાં અહીંયા ભીચરીમાં છે તો અહીંયા bhichari gaam છે, શિહોરિયા બેઠા સિહોર ગામ છે, સુંદરી ભવાનીમાં બેઠા સુંદરી ભવાની ગામ છે, પીઠળ બેઠા અહીંયા પીઠળ ગામ છે, રખાઈ માતાજી બેઠા અહીંયા રખાઈ ગામ છે, કરમાર માતાજી બેઠા અહીંયા કરમાર ગામ છે અને કાતરોડ માતાજી બેઠા અહીંયા કાતરોડ ગામ છે. આવી રીતે હાથે માતાજીના નામ ઉપરથી સાત ગામના નામ પડે છે, જેમાં આ ભીચરીમાં છે. તો સ્વરૂપ ખોડિયાર માતાજીનું છે. આ સાતે બહેનો અત્યારે દેખાય છે ખોડિયાર સ્વરૂપ છે. આવડ, જોગડ, તોગડ, હોલબાઈ, બીજબાઈ, સાસાઈ, ખોડિયાર અને મેરખ્યો વીર છે છેલ્લે છે. ભાઈની બાજુમાં છે આવડ માતાજી છે, કારણ કે બાજુના મંદિરમાં રીસાન બેઠા છે. અહીંયા ભીચરીમાં કેવા પડે, અહીંયા ભીચરી માતાજી કેવા પડે. માતાજી ઓળખાય ભીચરી માના નામથી. આમ જો ભીચરી માતાજીના સાતે બહેનોના મેં તમને નામ કીધા, એમાંના બધા બહેનો અનેક જ્ઞાતિઓના કુળદેવી છે. પણ ભીચરી માતાજી એટલે કોઈના કુળદેવી નથી, પંચની દેવ છે. અહીંયા તમે શ્રદ્ધા અને ભાવથી કાંઈ પણ મનોકામના રાખો એટલે માતાજી તમારી મનોકામના પૂરી કરે.
અને એવું પણ સાંભળવા મળ્યું છે કે bhichari gaam તો ઘણા છે અને એમાંનું એક મુખ્ય bhichari gaam આ કહેવાય છે, કારણ કે અહીં ભીચરીમાં પૂજાય છે. તો ગામના લોકો પૂજા કરે છે, એનો એવો કોઈ ખાસ દિવસ કે જ્યારે ગામના લોકો અહીં પૂજા કરવા આવે છે અને પ્રસાદીમાં શું ધરવામાં આવે છે?
અહીંયા દર અષાઢી બીજે માતાજીનો લાપસી મહોત્સવ થાય છે, કે જેમાં લાપસી, સુખડી અને ચૂરમાના લાડુ. દર અષાઢી બીજે અહીંયા મોટા પાયે માતાજીનો ભંડારો થાય છે, કે એમાં 2500 3000 માણસની આસપાસ માણસો અહીંયા પ્રસાદી લે છે. તો આ દર અષાઢી બીજે હોય, ધજા મહોત્સવ હોય, માતાજીના અષાઢી બીજની ગામ સમસ્ત એક ધજા ચડાવીએ છીએ.
અને સાથે આ જે સાતે બહેનો પૂજાય છે, જે સાતે બહેનોનો મહિમા કહેવાનો છે, એવી રીતે આ જે ભીચરીમાં છે એનો એવો કોઈ ખાસ ઇતિહાસ થઈ ગયો કે આમ જ પૂજાય છે માતાજી? જેમ કે પીઠળમાં છે તો એણે લોકોની સહાયમાં ગયા હતા, નવઘણની વારે ચડ્યા હતા, એવી રીતે ભીચરીમાંનો કોઈ ઇતિહાસ?
ના, એવો કોઈ ઇતિહાસ અત્યારે અહીંયા હાલમાં કોઈને સાંભળવા મળેલો નથી. લોકવાયકા પ્રમાણે કોઈને નથી કે લોકવાયકા એટલી જૂની છે કે ભાઈ 5500 વર્ષથી આ bhichari માતાજીનું મંદિર અહીંયા છે, પણ આખો ઇતિહાસ કોઈને ખબર નહીં. અત્યારે આ મીડિયાના માધ્યમથી અત્યારે દેશ વિદેશથી માણસો આવે છે, પણ કોઈને ખબર નથી કે આ ભીચરીમાં એટલે કેટલો ટાઈમ થયો, શું છે, એ કઈ કોઈને બહુ લાંબી ખબર નથી.
અને અહીંયા મંદિરે જે આવે કોઈ પણ શ્રદ્ધાળુ તો એને પગે લાગવાની કોઈ કેવી રીતના હોય છે કે કેવી રીતે લોકો?
અહીંયા કાંઈ પણ મનોકામના માનવી હોય તો પેલા બાજુના મંદિર જવું પડે છે. કઈ તકલીફ છે માતાજીને બોલીને પ્રાર્થના કરવી પડે કે ભીચરીમાં છેલ્લા ઘણા ટાઈમથી આની આ તકલીફ છે, સારું નથી થતું, એટલે અમે આવ્યા છીએ, તમે bhichari mataji સારું કરી દેજો. 1 કિલો નિમકની મીઠાની માનતા રાખી, સારું થઈ જાય 2 કિલો મીઠું ચડાવવા આવશું, દર્શન કરવા આવશું અને 7 લપસિયા ખાવા આવશું. અહીંયા આવું બાજુમાં મંદિર છે ને આવડમાં રિસાઈને બેઠા, એટલે ભીચરીમાં જ કહેવાય. પેલા અહીંયા ભીચરીમાંનું નામ લઈને પ્રાર્થના કરવાની બોલીને પછી લપસવાનું, પછી પાછું આ મંદિર આવવાનું, અહીંયા બોલો સેમ રિપીટ આ મંદિરે બોલવાનું.
ને એવા કોઈ એવા તમારી સામે કિસ્સા પણ આવ્યા હશે કે ઘણા લોકોને ક્યાંય પણ મતલબ ડોક્ટર હાથ ઊંચા કરી લે અને અહીંયા આવીને સારું થયું, એવા કોઈ તમારી સામે?
હા, એવા એક બે નહીં બેન, હજારો એવા કેસીસ છે કે ડોક્ટરે કહી દીધું કે ભાઈ આનો કોઈ ઈલાજ જ નથી, હવે તમે ઘરે જઈને સેવા કરો. એવા માણસોને પણ bhichari માતાજી સાજા કર્યા છે. એટલે જ્યાં પરચા હોય એના પુરાવાનો હોય, પુરાવા હોય એના પરચા ના.
હા. અને અહીં મંદિરની પાછળ સામે છે એક ગઢિયો ડુંગર આવેલો છે, એનો શું ઇતિહાસ રહ્યો છે?
હા, એ લોકવાયકા પ્રમાણે કે ભાઈ ચારણ ગઢવીઓના અહીંયા નેસ હતા, સોયાબાટી ચારણનો આખો નેસ હતો. એ સામે ગઢિયો ડુંગર છે ને, ગઢિયા ડુંગરની ઉપર.
હા.
પણ આજની તારીખમાં અહીંયા અવશેષો તમને જોવા મળે કે અહીંયા ભવિષ્યની અંદર કોઈ ભૂતકાળમાં કોઈ અહીંયા રહેતું હશે. હવે પુરાવા છે પણ ખરેખર કોઈને ખબર નથી. વાત છે લોકવાયકા પ્રમાણેની વાત છે કે અહીંયા ચારણ ગઢવીનો નેસ હતો જે તે વખતે. આજની તારીખમાં અહીંયા પુરાવા મળે છે. એટલે માતાજીનો ઇતિહાસ તો ઘણો બધો એની જોડાયેલો છે, પણ કોઈને ખબર નથી.
અને એવું સાંભળવા મળ્યું છે કે અહીં મંદિરે રાત્રિના સમયે કોઈ રોકાઈ નથી શકતું, એનું કોઈ કારણ કે કઈ?
હા, એ ચોટીલાની જેમ જ છે. જેમ ચોટીલાની અંદર ચામુંડ માતાજીના મંદિર કે ચોટીલાના ડુંગર ઉપર કોઈ રાત્રિ રોકાણ નથી કરી શકતું, એ જ રીતે bhichari માતાજીના મંદિરે પણ આજની તારીખમાં અમે પૂજારી છીએ છતાં અમે પણ અહીં રાતના રોકાઈ શકીએ. અહીંયા ચારણ ગઢવીના ત્રાગા કરેલા છે. જેમ ચોટીલામાં ત્રાગુ છે એમ જ અહીંયા ત્રાગુ છે. એટલે જ્યાં જ્યાં ત્રાગા હોય અહીંયા 100% તો રાત્રિ રોકાવાની મનાઈ હોય. એટલે અહીંયા ભીચરી માના મંદિરે પણ રાત્રિ રોકાવાની મનાઈ છે.
અને આ ત્રાગા એટલે શું હોય કઈ?
ત્રાગા એટલે ચારણ ગઢવીઓએ અપયો કરેલો હોય કે ભાઈ આ ગામમાં કંઈક એવો અજુગતો બનાવ બન્યો છે, જ્યાં ત્રાગા છે, અજુગતા કઈ બનાવ બન્યો ચારણ ગઢવીના સમાજ હારે, એટલે એ લોકોએ કહી દે કે ભાઈ આ ગામનું આજથી અમે પાણી પણ નહીં પીએ. આને ત્રાગુ કહેવામાં આવે છે.
અને એવું પણ સાંભળવા મળ્યું છે કે અહીંયા મંદિર પાસે એવા 4-5 પથ્થર છે જે લેવલ લેવા માટે કાઢેલા છે અને એવું માનવામાં આવે છે કે ચોટીલાના મંદિરની જેટલી ઊંચાઈ છે એટલી જ ભીચરીમાના મંદિરની ઊંચાઈ છે, તો એ વાત સાચી છે?
હા, એ વાત સાચી છે. તમે જે બાજુમાં bhichari માતાજીનું બીજું મંદિર છે અહીંયા ગયા, એની બાજુમાં જ રાજાશાહીમાં બેલાનો ઠૈયો મારેલો છે. આજની તારીખમાં પણ છે એ રાજાશાહી વખતનું, કે ભાઈ આ ચોટીલાનું લેવલ કાઢેલું છે, એ હકીકત છે.
આજે માં ભીચરીના એક પવિત્ર સ્થળે આપણી સાથે એક શ્રદ્ધાળુ જોડાણા છે, તો હું એને પૂછવા માંગીશ કે તમે માતાજીના મંદિરે પ્રથમ વખત આવેલા?
હા, હું પ્રથમ વખત આવેલો છું.
એટલે તમે ક્યાંના રહેવાસી મૂળ?
rajkotમાં જ રહે છે.
તો માં ભીચરી વિશે તમે ક્યાંથી જાણ્યું?
rajkotમાં વર્ષોથી રહું છું એટલે થોડું ધ્યાનમાં છે કે માતાજીનું મંદિર છે અને ત્યાંની માનતા હોય પૂરી થાય છે, શ્રદ્ધાળુ ઘણા આવે છે અને વિશાળ જગ્યા છે, સારી જગ્યા છે, કુદરતના ખોળે આવેલી જગ્યા છે, એટલે અહીંયા શ્રદ્ધાથી આવનારને બહુ સારી.
તમે કેટલા સમયથી અહીં આવો છો?
હું એક વખત સાતમ આઠમ ઉપર આવ્યો હતો અને ત્યારે મને આ મંદિરનું મહત્ત્વ ખબર પડી. પછી મારે એવું છે કે મારે પગમાં કરજાનું છે પ્રોબ્લેમ, તો અહીંયા જાણવા મળ્યું કે અહીંયા બાધા લેવાથી ઇમ્પ્રુવમેન્ટ આવે છે. મારે એવું છે કે નાનપણથી છે, એટલે આ વસ્તુમાં ઇમ્પ્રુવમેન્ટ આવવું બહુ રિસ્કી છે બહુ. એકવાર મારે ડૉક્ટરે પણ એવું કહી દીધું કે નહીં થઈ શકે, બટ અહીંયા આવ્યું પછી મને ઇમ્પ્રુવમેન્ટ દેખાણું અને એ જ છે સ્ટીલ ઇમ્પ્રુવમેન્ટમાં થઈ રહ્યું છે. કેમ કે મારું એવું છે કે મટી શકે એવું નથી, પણ સમય કરતાં ઓછું છે, એટલા માટે હું અત્યારે આજે મારી બાધા પૂરી કરવા આવ્યો છું.
અને બાધા પૂરી કઈ રીતે તમે કરો છો? મતલબ લપસણી સાથે કઈ મીઠાની માનતા હોય છે તો એ?
હા, અહીંયા એવું હતું કે મેં 2 કિલોની લીધેલી માનતા અને એના ડબલ આપણે ચડાવવાનું હોય છે. ત્યાં 4 કિલો મેં ચડાવ્યું અને અહીંયા મારી માતાજી મારી માનતા પૂરી કરે એવું કીધું અને 7 વખત લપસણી ખાવાની હોય છે અને અહીંયા પણ મંદિરે એ જ સેમ પ્રાર્થના કરવાની હોય છે.
ઓકે. અને એની સિવાય એવું પણ કહેવામાં આવે છે કે રવિવારના સમયે અહીંયા મેળો ભરાય છે, તો ત્યારે તમે ક્યારે મેળામાં લાભ લીધો અથવા માતાજીના રવિવારે પ્રસાદીમાં કે દર્શન લીધા છે?
ના, હું સાતમ આઠમ ઉપર જે બહુ મેળો હતો, પબ્લિક હતી ત્યારે આવેલો છું. એના પછી હું રહું છું અમદાવાદથી અને અમદાવાદથી અહીંયા આવ્યો છું, એટલા માટે અહીંયા જ્યારે અહીંયા આ બાજુ આવું છું ત્યારે અહીંયા મુલાકાત લઉં છું મંદિર.
આ મંદિરની મુખ્ય એક વાત એ પણ રહી છે કે અહીંયા કોઈ પણ પ્રકારના દોરા ધાગા, કોઈ પણ રીતની અગરબત્તી કે કોઈ પણ ભુવા કે એવું કંઈ હોતું નથી. અને અહીંયાના પૂજારીએ ખુદે પણ એવું સ્વીકારેલું છે કે અહીંયા ભુવા કે એવી કઈ વસ્તુ કે કોઈ દોરા ધાગા કરવામાં આવતા નથી, માત્ર માતાજીની માનતા કરવા માત્રથી તમારા તમામ કાર્ય પૂર્ણ થાય છે. અને તે સાથે જ માતાજીના મંદિરની સામે એક ગઢિયો ડુંગર આવેલો છે, અને એ મંદિરની સામે એટલે કે ગઢિયા ડુંગરની વાત એ રહી છે કે જે પહેલાના સમયમાં એટલે કે માતાજીના જે પિતા હતા સોયાબાટી અને એ વખતના ચારણોના નેહડા હતા, જે લોકો અહીંયા સ્થાયી હતા. પરંતુ કોઈ કારણોસર તેના પર ખૂબ જ મોટો સંકટ આવ્યો અને ચારણોએ ત્રાગા લીધા. ત્રાગા લેવા એટલે કોઈ પણ વસ્તુનો ત્યાગ કરવો, અપ્યો લેવો. અને ત્યારથી અત્યાર સુધી પણ bhichari ગામની અંદર કોઈ પણ ચારણ પાણી પીતા નથી. આ વસ્તુ અપિયામાં માનવામાં આવે છે. પરંતુ હજી પણ જો કોઈ પણ ચારણ અહીંયા આવી અને માતાજીની માનતા કરે તો માતાજી તેની પણ માનતા પૂરી કરે છે. જે સામે દેખાઈ રહ્યો છે એ છે ગઢિયો ડુંગર. અને આ વસ્તુની સાથે જ અહીંયા દર રવિવારે માતાજીની પ્રસાદી ચાલુ રાખવામાં આવે છે, ભંડારો ચાલુ રાખવામાં આવે છે અને માતાજીને ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં એકઠા થાય છે. અને એનો મુખ્ય દિવસ એટલે અષાઢી બીજ. તે દિવસે bhichari ગામ મુખ્ય તો ત્રણ છે, જેમાંનું એક ખાસ મુખ્ય ગામ આ કહેવાય છે જ્યાં માં ભીચરી પૂજાય છે. પરંતુ એ ત્રણેય ગામના લોકો મળી અને અષાઢી બીજના દિવસે અહીં આવી અને માતાજીના નૈવેદ્ય કરે છે અને સૌ લોકોને પ્રસાદી વેચવામાં આવે છે. અને આવી જ કંઈક નવી માહિતી લઈને ફરી મળીશું તમારી સાથે. હું ગોપી વસરા અને કેમેરામેન પ્રદીપ પાઠક. અને આ બધી જ વાત એ લોકમાન્યતાઓ પર આધારિત છે, જેના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી અને BS9 તેની પુષ્ટિ કરતું નથી. આભાર.